શ્રીહરિ કચ્છમાં દોઢ મહિનો સુધી વિચરણ કરી અને પછી ત્યાંથી વળ્યા. સૌરાષ્ટ્રમાં વઢવાણ નામે શહેર છે ત્યાં પધાર્યા. સંતો અને હરિભક્તો કહે છે કે મહારાજ, વઢવાણમાં કંઈ કામ નથી. મહારાજ કહે વઢવાણમાં એક તુલસી રહે છે, ચાલો એમની પરીક્ષા કરીએ. તુલસી નામે એક વણિક હતો, બહુ કંજૂસ, પણ પોતાની કંજૂસાઈ દાબવા સભા વચ્ચે બોલે, મહારાજ, તમે દરેક જગ્યાએ પધારો છો, આ બધા હરિભક્તો તમને રસોઈ જમાડે છે, સંતોને જમાડે છે, યજ્ઞ કરાવે, અમારે વઢવાણ તો આવો દયાળુ, મારે પણ યજ્ઞ કરાવવો છે. સ્વામિનારાયણ ભગવાન જાણે છે આ બોલે છે પણ એક રૂપિયો છૂટે એવો નથી. પ્રભુ કહે આવીશું, પણ મહારાજ તમે ક્યારે આવતા નથી, મારી ક્યારની ઈચ્છા છે, મારે યજ્ઞ કરાવવો છે. અને શ્રીજી મહારાજ અત્યારે વઢવાણ પધાર્યા. બોલો તુલસીભાઈ. હા મહારાજ. ચાલો કરો યજ્ઞની તૈયારી. ક્યારે? આવતીકાલે. મહારાજ, કાલનો દિવસ તો મંગળવાર છે, એ મંગળવારને ગુરુવાર ન જોવાય, ધર્મનું કામ તત્કાળ કરાય. અને મંગળવાર અને બુધવારની ચિંતા અમારા ઉપર છોડો, કંઈ પણ વિઘ્ન નહીં આવે. અને યજ્ઞમાં વિઘ્ન આવશે તો તો કોઈ વારમાંથી નહીં આવે, કોઈ ગ્રહમાંથી નહીં આવે, તમારી પાસેથી જ આવશે. મહારાજ, અમારે તો કેટલુંક જોવાનું હોય, પણ શું જોવાનું છે તમારે? બોલો ને. મહારાજ, બધી વ્યવહારની વાતો તમારી પાસે ન કઢાય. મહારાજ કહે સીધે સીધું બોલી દો, તમારે પૈસા કાઢવા નથી. કાઢવાની વાત તો મહારાજ એવી છે ને, એમાં કંઈ અમારી ના હોય જ નહીં. અમારે તો એક જ ઈચ્છા હોય, તમને રાજી કરવાના. પણ મહારાજ, બધા વિચારો તો કરવા જોઈએ ને, અમે સંસારી જીવ છીએ. પણ બોલો કયા વિચાર કરવાના છે? વિચાર કંઈ નહીં, કાયમ માટે તમે કહેતા હતા યજ્ઞ કરાવવો છે, કરાવવો છે, સભા વચ્ચે તમે બોલતા હતા, તો આજે અમે આવી ગયા છીએ અને યજ્ઞ કરો. મહારાજ, યજ્ઞ તો કરાવવો, પણ હમણાં જરા આમ ઉતાવળે. મહારાજ, જુઓ આ બધા હરિભક્તો સેવામાં તૈયાર છે, તમારે કાંઈ પણ કરવું નહીં પડે. મંડપો આ હરિભક્તો બાંધી દેશે, રસોઈ આ હરિભક્તો કરી દેશે, દોડધામ જે કાંઈ કરવાની રહેશે એ બધી આ હરિભક્તો સંતો છે જ, તમારે બીજા કોઈની જરૂર નહીં રહે. બોલો પછી તમને કાંઈ વાંધો ક્યાં છે? વાંધો એક જ, પૈસા કાઢવા પડે. તુલસીભાઈ પાસે પૈસા નહોતા એમ નહીં, ઘણી સંપત્તિ હતી. ઘરમાં ખાડા ખોદી ખોદીને ઢગલાબંધ રૂપિયા એકઠા કરેલા, દેગડાને દેગડા ભરીને સંતાડેલા, એકનો બે ન થયો. મહારાજ વઢવાણમાં રાત્રિ રોકાયા. નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે, તુલસી બોલ્યો તો કરું જગન, પડ્યો ખોટો ન ખર્ચાણું ધન. પૈસા ના કાઢી શક્યો. વઢવાણની ભાગોળે સ્વામિનારાયણ ભગવાને રાત્રે સભા કરી. ત્યાં મુક્તાનંદ સ્વામીને કહ્યું, મહારાજ, આપ તો અંતર્યામી છો. એ બિચારાને સભા વચ્ચે શા માટે બહુ જ ભોઠો પાડ્યો? તમે જાણો છો કે એ કંજૂસ છે. મહારાજ કહે, અમારે આ બધા હરિભક્તોને જણાવવું હતું એટલે આ બધાને અમે અહીં વઢવાણ લઈ આવ્યા. આ બધા સત્સંગીને જણાવવું હતું કે આવા હોય તેને ઓળખી રાખવા. જે બોલે એ કામ ન કરે, કામ કરે એ કોઈ દહાડો બોલે નહીં. મારે તો ઘણું કરવું છે, પણ બધો સમય તો સાધવો પડે ને, બધો મેળ તો પડવો જોઈએ ને. એ કોઈ દહાડો કામ ન કરે. જેને કામ કરવું હોય એ કોઈ દહાડો વિચાર ન કરે. ચિત્તમાં શ્રદ્ધા થાય અને ઘરમાં સંપત્તિ હોય તો સત્કાર્ય કરવામાં આળસ કરવી નહીં. એમાં કોઈ દહાડો મુહૂર્ત જોવા નહીં. તમારી પાસે સંપત્તિ હોય તો મોટા કર્મ કરાવવા. સંપત્તિ ન હોય તો ચિંતા નહીં કરવાની. પણ સંપત્તિ હોય અને જો સારા કામમાં વાપરે નહીં તો સંપત્તિનો ક્ષય થાય છે. રાંધેલું અનાજ અને સંપત્તિ એટલે કે દ્રવ્ય અને બેયનું એક વાતમાં સરખું છે. ઘરમાં રાંધેલું અનાજ પડ્યું હોય તે રાંધેલું અનાજ કાં તમે ખાઈ જાઓ કાં કોઈને ખવડાવી દો, નહીં તો રાંધેલું અનાજ બીજા દિવસે ગંધાઈ ઉઠશે. તમારી સંપત્તિ તમારી પાસે હોય તો તમે વાપરો કાં સારા કામમાં વાપરી દો, નહીં તો એ પણ ગંધાઈ ઉઠશે. સંપત્તિના ત્રણ રસ્તા છે: દાન, ભોગ અને નાશ. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, તુલસીના પૈસા સાત્વિક નથી, પણ અમારે હરિભક્તોને જણાવવું હતું. સત્સંગમાં આવા માણસો પણ હોય છે. તુલસી પાછો ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત હતો. રામાનંદ સ્વામીનો શિષ્ય હતો, પણ પૈસા વાપરી શક્યો નહીં.